સુરતના કામરેજ પાસે આવેલ તાપી નદીમાં યુવાનની તરતી લાશ મળી આવતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે દવાખાને મોકલી આપવામાં આવી.
હા, બોલો.
હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરતની કામરેજ પાસે આવેલ તાપી નદીમાં તળાવમાં એક લાશ તરતી તરતી હોવાની માહિતી પોલીસને મળતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
અરે, પ્રોબેશનમાં એવું ન હોય. પ્રોબેશનમાં એવું ન હોય.
તાત્કાલિક અસરથી તરવૈયાઓની મદદથી લાશને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે દવાખાને મોકલી આપવામાં આવે છે.
દારૂ ઓલો કેસ થોડી છે એ તો એવું નથી.
કયા કારણોસર આ બનાવ બન્યો છે તેની પોલીસ તપાસ ચલાવી રહી છે. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે કયા કારણોસર તેમનું મૃત્યુ થયું છે, પરંતુ લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. તાત્કાલિક અસરથી લાશને બહાર કાઢવામાં આવી હતી અને પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હોવાની વાત સપાટી પર આવી છે.
એને કીધું. આમ કેમ પ્રોબેશન કેસ તમારો પૂરો તો થઈ ગયો ને?
તાપી નદીમાંથી આ યુવાનની તરતી હોવી લાશ મળી આવી છે અને બનાવે ભારે ચકચાર જગાવી છે.